નમસ્કાર મિત્રો, રાત્રે સૂતી વખતે આખા શરીર ઉપર ખંજવાળ આવવી, કંઈક ચુભન જેવું મહેસૂસ થવું, ચામડી પર નાના નાના ઢીમચા નીકળવા, ક્યારેક તો એટલી બધી ખંજવાળ આવે છે કે પીઠને કોઈ દિવાલ સાથે ઘસડી નાખીએ એવું મન થાય. આ સમસ્યા બાળકોથી માંડીને મોટા વડીલો તમામને થતી હોય છે. તો આજે આ વિડીયોમાં આખા શરીર પર આવતી ખંજવાળના કારણો, તેનો આયુર્વેદિક ઉપચાર, કઈ પ્રોડક્ટ વાપરવી જોઈએ અને કેટલા દિવસમાં આ ખંજવાળ મટી શકે તેના વિશે સંપૂર્ણ માહિતી લેશું. મિત્રો, આખા શરીર પર ખંજવાળ આવતી હોય તો તેના શું શું કારણ હોય તેની વિશે નાની એવી માહિતી લઈ લઈએ. જે લોકોની ચામડી સેન્સિટિવ હોય, એટલે દેશી ભાષામાં કહીએ તો ચામડી પાતળી હોય, તેવા લોકોને આ સમસ્યા વધારે રહેતી હોય. એવા લોકોને શિયાળાની શરૂઆતમાં અને ચોમાસામાં આ સમસ્યા વધારે રહેતી હોય છે. બીજું છે, રાત્રિના સમયે કંઈ ખાટું ખવાઈ ગયું હોય, લીંબુવાળું ખવાઈ ગયું હોય, આંબલીવાળું કે પછી અન્ય બીજો કોઈ ખાટો ખોરાક ખવાઈ ગયો હોય તેને લીધે ખંજવાળ આવતી હોય છે. રાત્રે જે લોકોને અથાણું ખાવાની ટેવ હોય તેને પણ આ સમસ્યા થાય છે. કે પછી વાયડો ખોરાક એટલે કે વાયુ કરતો ખોરાક, જેમ કે બટાટા, શક્કરિયા, ચણા, વાલ, રાજમા વગેરે જેવો વાયુ કરતો ખોરાક ખાઈ લીધો હોય તો આ સમસ્યા થતી હોય છે. ઘણા લોકો લાંબા સમયથી વિરુદ્ધ આહાર લેતા હોય છે, જેમ કે દૂધ સાથે મૂળા, કાંદા, ખાટી વસ્તુ, અથાણું વગેરે લેતા હોય તો તેને પણ શરીરમાં ખંજવાળ આવવાની સમસ્યા થતી હોય છે. ગરમીના સમયમાં ઘણા લોકોને દિવસ આથમે પછી આખા શરીર ઉપર નાના નાના લાલ ઢીમચા થઈ જતા હોય છે. શીળસ કે એલર્જીને કારણે આખા શરીર પર ખંજવાળ આવતી હોય છે. શીળસ વિશે જો તમારે ડિટેલમાં જાણકારી લેવી હોય તો મેં વિડીયો બનાવ્યો છે, ડિસ્ક્રિપ્શનમાં લિંક મળી જશે. મિત્રો, શરીરમાં થતો ફેરફાર એ તે વ્યક્તિની તાસીર ઉપર પણ આધાર રાખે છે. જે લોકોને કબજિયાત વધારે પડતો રહેતો હોય કે પછી પેટની બીમારી વધારે રહેતી હોય તેવા લોકોને પણ શરીર ઉપર ખંજવાળ આવવાની સમસ્યા વધારે થતી હોય છે. આ તમામ સમસ્યાઓને કારણે શરીર પર આવતી ખંજવાળને દૂર કરવા માટે સૌથી પહેલું કામ આપણે આપણું પેટ સરખું કરવું પડે. તેના માટે આપણે કોઈ આયુર્વેદિક ચૂર્ણ કે ટેબ્લેટનો સહારો લઈ શકીએ. મેડિકલ સ્ટોર ઉપર ઘણા બધા આયુર્વેદિક ચૂર્ણ મળી જશે. દાખલા તરીકે પતંજલિનું દિવ્ય શુદ્ધિ ચૂર્ણ, સમય ચૂર્ણ, કાયમ ચૂર્ણ, પેટ સફા વગેરે કોઈ પણ એક લઈ શકો. આ ચૂર્ણની એક ચમચીને રાત્રે ગરમ પાણી સાથે પી લેવાની છે. અથવા તો જો તમારે ટેબ્લેટ લેવી હોય તો ઝંડુ નામની કંપનીની અભિયાદી મોદક નામની ટેબ્લેટ આવે છે, તે બે ટેબ્લેટ રાત્રે ગરમ પાણી સાથે તમે લઈ શકો છો. સવારમાં પેટ સાફ થઈ જાય છે.
આવું કરવાથી શરીરમાં વાયુ અને પિત્તનું બેલેન્સ બની જાય છે, જે શરીરમાં આવતી ખંજવાળની સમસ્યાને ઘણી બધી ઓછી કરી નાખે છે. બીજો ઘરેલું ઉપાય છે ચામડી પર લગાડવા માટેનું ઘરે બનતું એક આયુર્વેદિક તેલ. થોડા નારિયેળના તેલમાં એક ગોળી કપૂરનો ભૂકો નાખી દેવાનો છે. આખા શરીર ઉપર આ તેલને લગાડવાનું છે. એક અઠવાડિયું આવું કરવામાં આવે તો ચામડી પર જે ઇન્ફેક્શન થયું છે તે દૂર થઈ જાય છે. નારિયેળના તેલને લીધે જે ડેમેજ થયેલી ચામડી મુલાયમ થઈ જાય છે, ફાટી ગયેલી ચામડી સરખી થઈ જાય છે. ત્રીજું છે કે ચામડીની સમસ્યા જે લોકોને વધારે રહેતી હોય તેવા લોકોએ સવાર સવારમાં દરરોજ એલોવેરા અને આમળાનું મિક્સ કરેલું જ્યુસ પીવાનું છે. આમળામાં વિટામિન સી ભરપૂર હોય છે, જે ચામડી માટે ખૂબ જ લાભદાયી છે. જો તમારે આમળાના વધારે ફાયદાઓ વિશે જાણવું હોય તો ડિસ્ક્રિપ્શનમાં વિડીયોની લિંક તમને મળી જશે, તમે જાણી શકો છો. વિડીયોમાં બતાવેલા ઘરેલું ઉપાય અને ખાવા પીવામાં જો સરખું ધ્યાન આપવામાં આવે તો આ પ્રકારના ચામડીના હઠીલા રોગથી આપણે છુટકારો મેળવી શકીએ છીએ. જે વ્યક્તિઓને લાંબા સમયથી ખંજવાળ આવતી હોય તેવા વ્યક્તિઓએ ડૉક્ટરની સલાહ તો અવશ્ય લેવાની છે. ડૉક્ટર દ્વારા કઈ પ્રકારનું ચામડીનો રોગ છે તેના વિશે જાણીને પછી તેની સારવાર તે આગળ વધારે છે. ચામડી પર થતા અલગ અલગ ઇન્ફેક્શન વિશે અને તેની સંપૂર્ણ સારવાર વિશે જો તમારે માહિતી જોતી હોય તો આ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં સ્કિન ઇન્ફેક્શન નામનું પ્લે લિસ્ટ છે, તેમાં બધા વિડીયો તમને મળી જશે. વિડીયો કેવો લાગ્યો તે કમેન્ટમાં બતાવો. વિડીયોને લાઇક કરો, medicine9 Gujarati ચેનલને સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ, નમસ્કાર.